તો સોનાના ભાવમાં હવે રેકોર્ડ બ્રેક વધારો જોવા મળ્યો છે, જેની સીધી અસર બજાર પર હવે જોવા મળશે. તો સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો નોંધવામાં આવ્યો છે. સોનાનો ભાવ ફરી વખત ઓલ ટાઈમ હાઈ જોવા મળ્યો. સોનાનો ભાવ 72,300 રૂપિયાને પાર પહોંચી ચૂક્યો છે. તો હજી સોનાના ભાવમાં વધારો થઈ શકે છે. લગ્નસરાની સિઝન પહેલા સોનું આસમાને પહોંચ્યું છે. તો ભારતીય અને વૈશ્વિક શેરબજારની તેજીની અસરના લીધે સોનાના ભાવ વધ્યા હોવાનું જાણકારો માની રહ્યા છે. ત્યારે સોની વેપારીનું કહેવું છે કે આવનાર દિવસોમાં હજી પણ સોનાના ભાવ વધી શકે છે. જો કે સોનાના ભાવ વધતા લગ્નસરા સિઝન સમયે ખરીદનારાઓની મુશ્કેલી વધી છે, પણ લોકો સોનાની ખરીદી કરી રહ્યા છે. આ સાથે વેપારીઓ એવું પણ કહી રહ્યા છે કે એક વર્ષમાં જ સોનાનો ભાવ 85,000 પાર થઈ શકે છે તેવી વેપારીએ શક્યતા વ્યક્ત કરી છે.
આવનારા દિવસોમાં બી સોનું વધવાનું જ છે. એનું મુખ્ય કારણમાં કહીએ ને તો જે હમણાં અમેરિકાના ઇન્ફ્લેશન, અમેરિકામાં બહુ જ ઇન્ફ્લેશન છે, સાથે કરન્સી, એટલે કે કરન્સીમાં એ લોકોએ એમનો ફેડરલની બેંકની જે મિટિંગ હતી એમાં એમને વ્યાજ દર વધારવાનું કોઈને, એટલે એનો ગોલ્ડ ચોક્કસપણે ગોલ્ડ આવનારા દિવસોમાં ઉચકવા.
યુઝ્યુઅલી ઓછો ભાવ હોય તો આપણે જોવા આવીએ ને કંઈ ગમી જાય તો એક બે વસ્તુ કદાચ વધારે બી લઈ લઈએ, એમને બી આવતા હોય તો. પણ અચાનક જ ભાવ વધી ગયો છે એટલે લેવું હોય તો બી બે ત્રણ વાર વિચારવું પડે કે લઈએ ના લઈએ બધું. ઇન્વેસ્ટમેન્ટ તો ઓબ્વિયસલી સોનાનો આગળ જતાં બી રેટ્સ વધવાના જ છે. ઇન્વેસ્ટમેન્ટ તો બહુ જ સારું છે, પણ એ અત્યારે થોડું ડિફિકલ્ટ થઈ જાય લેતા વખતે કે આટલું એકસાથે પ્રાઇસ હાઇક થઈ ગયું એટલે.
તો આજ મુદ્દે વધુ ચર્ચા કરવા માટે અમારા સહયોગી યશ અમારી સાથે જોડાયા છે. યશ, જે પ્રમાણે સોનાનો ભાવ વધી રહ્યો છે અને દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો હતો અને હાલ જે ભાવ નોંધવામાં આવ્યો છે, રેકોર્ડ બ્રેક વધારો નોંધવામાં આવ્યો છે, આ પાછળનું કારણ શું હોઈ શકે?
સોનું જે છે તે આંતરરાષ્ટ્રીય સ્તરે બહુ જ મોટી એક કમોડિટી છે અને હંમેશા સોનામાં જ્યારે પણ ભાવમાં ઉથલપાથલ થાય તો તેમાં આંતરરાષ્ટ્રીય કારણો મોટા ભાગે લાગુ પડતા હોય છે. એક ખાસ વાત, સમગ્ર દુનિયાભરની જેટલી સેન્ટ્રલ બેંક્સ છે, જેમ કે આપણી આરબીઆઈ છે, અમેરિકામાં યુએસ ફેડ છે, આવી બધી જ જેટલી પણ સેન્ટ્રલ બેંક્સ છે તેઓ અત્યારે ખરીદદારી કરી રહી છે. મતલબ કે આપણું પણ, તમે જ હાલમાં કદાચ સમાચારો જોયા હોય તો આપણું પણ જે ગોલ્ડ રિઝર્વ છે તેની અંદર વધારો થઈ રહ્યો છે. આરબીઆઈ સતત પોતાના સોનાના રિઝર્વની અંદર વધારો કરી રહી છે, મતલબ તેઓ નવું સોનું ખરીદી રહ્યા છે. આવી જ રીતે આંતરરાષ્ટ્રીય જેટલી પણ સેન્ટ્રલ બેંક્સ છે તેમના દ્વારા પણ સોનું ખરીદવામાં આવી રહ્યું છે, પહેલી વાત.
બીજું કારણ જે આનું છે ખાસ તે એ કે અમેરિકામાં વ્યાજદરોની અંદર જે પરિવર્તન થવા જોઈતા હતા તે સમયથી થઈ રહ્યા નથી અથવા તો તેમાં થોડો ડિલે ચાલી રહ્યો છે, અને આ એક કારણ હોઈ શકે કે જેના કારણે પણ અહીંયા સોનામાં તમને સેફ હેવન ડિમાન્ડ જે કહેવાય તે વધતી જોવા મળી રહી છે. અને આ એક કારણ છે કે જેના કારણે થઈને સોનામાં, બીજું એક કારણ છે કે જેના કારણે થઈને સોનામાં ભાવ વધારો જોવા મળી રહ્યો છે. અને આ સાથે ત્રીજું એક મહત્વનું કારણ જો સોનાનું જોવું હોય તો તે એ છે કે અત્યારે મિડલ ઈસ્ટ, જ્યાં ઇઝરાયલ અને સાથે સાથે તમે જુઓ પેલેસ્ટાઇનના જે યહૂદીઓને વગેરે બધાનું છે, ત્યાં તમને ટેન્શન જોવા મળી રહ્યું છે. હાલમાં જ તમે જોયું હોય તો જે લાલ સમુદ્ર છે ત્યાં આગળ ટેન્શન જોવા મળી રહ્યું છે, રશિયા યુક્રેનનું ટેન્શન છે. એટલે જ્યારે પણ આવી યુદ્ધની સ્થિતિ પણ ઉત્પન્ન થતી હોય એવા સમયે પણ સોનાના ભાવમાં ખાસો એવો વધારો જોવા મળતો હોય. તો ત્રણ આ મહત્વપૂર્ણ કારણો છે. આપણા ડોમેસ્ટિક કારણોની વાત કરીએ તો લગ્નસરાની સિઝન પણ બહુ જલ્દી શરૂ થશે, એનું શોપિંગ અત્યારે જ શરૂ થઈ ગયું છે. તો આ પણ એક કારણ છે કે ભારતનું ડોમેસ્ટિક ગોલ્ડ ડિમાન્ડ જે છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે અને આ કારણે થઈને પણ સોનાના ભાવમાં વધારો આપણને જોવા મળી રહ્યો છે. તો આ ચાર મુખ્ય કારણો છે, જેમાંથી એક ડોમેસ્ટિક કારણ બહુ નાનું છે, કેમ કે લગ્નસરાની સિઝન જે છે તેની ખરીદી સ્વાભાવિક મોટી હોય, તેમ છતાં પણ જે સાઇઝમાં ઇન્ટરનેશનલ માર્કેટમાં ગોલ્ડ ટ્રેડ થાય છે તેના હિસાબથી એટલી મોટી નથી. પણ આંતરરાષ્ટ્રીય જે ગોલ્ડ રિઝર્વની અંદર વધારો થઈ રહ્યો છે, ઇન્ટરનેશનલ સેન્ટ્રલ બેંક્સ છે બધા, તે બધા શોપિંગ કરી રહ્યા છે અત્યારે ગોલ્ડની. ઉનાળાની સિઝન આપણી ચાલી રહી છે એ દરમિયાન, એના કારણે થઈને અત્યારે વધારે સોનાના ભાવ તમને નવા રેકોર્ડ બનાવતા જોવા મળી રહ્યા છે. કોમલ.
માહિતી બદલ આપનો આભાર. તો જે પ્રમાણે સોનાનો ભાવ વધતો જઈ રહ્યો છે, ત્યારે હવે સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો નોંધવામાં આવ્યો છે. સોનાનો ભાવ ફરી વખત ઓલ ટાઈમ હાઈ જોવા મળ્યો. સોનાનો ભાવ 72,300 રૂપિયાને પાર પહોંચી ચૂક્યો છે. હજુ સોનાના ભાવમાં વધારો થઈ શકે છે.